આજે પશ્ચિમ બંગાળમાં જે હાલની પરિસ્થિતિ છે, જે હમણાં આપણી સામે આવી રહી છે, કે જેની અંદર આપણે જોવામાં આવ્યું છે કે ત્યાં આગળ જમીન પચાવવાથી માંડી અને મહિલાઓ સાથે અત્યંત પ્રકારે નિંદનીય કહી શકાય એ પ્રકારે દુષ્કર્મો, બાળકો સાથે તમામ પ્રકારની યૌન શોષણ જેવી ઘટનાઓ સામે આવી રહી છે. એક બાજુ આપણે બંધારણની વાત કરીએ છીએ કે બંધારણની અંદર જ્યારે દરેક વ્યક્તિને જીવન સ્વાતંત્રતાનો અધિકાર છે, જેની અંદર સ્પષ્ટપણે ઉલ્લેખ કરેલો છે કે સલામતી, ગૌરવપૂર્ણ જિંદગી જીવવી એ દરેક વ્યક્તિનો અધિકાર છે. આવા સંજોગોની અંદર રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોની અંદર પણ સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે કે ભારતના દરેક નાગરિકની વ્યવસ્થા કરવી એ જે તે રાજ્ય સરકારની વ્યવસ્થા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ સ્થિતિ એવી દેખાઈ રહી છે કે જે અત્યાચારો, જે દુષ્કર્મોના કિસ્સાઓ સામે આવે છે, ત્યાં આગળ રાજ્ય સરકારે હાલ સુધીમાં કોઈ પણ પ્રકારની એફઆઈઆર કરેલ નથી, કોઈ પણ પ્રકારના કાયદાકીય કે ન્યાયિક પગલાં લીધેલા નથી. તો દર્શાવીએ છીએ, સરકારને તાત્કાલિક પગલાં લે એવી માંગણી કરીએ છીએ અને બહુ સ્પષ્ટપણે એવો ઉલ્લેખ કરીએ છીએ કે કાયદાકીય અને ન્યાયિક જોગવાઈ થાય. અન્ય સંગઠનો, મહિલા સંગઠનોથી માંડી અને બધા પણ આમાં સાથ પુરાવે. એક બહેનની તકલીફ સમગ્ર ભારતની તમામ મહિલાઓની તકલીફ બનીને આજે સમગ્ર નારી જાતિ આનો વિરોધ ઉઠાવે અને ત્યાંની રાજ્ય સરકાર આના માટે પગલાં લે, ત્વરિત પગલાં લે અને કડક પગલાં લે એવી અમારી માંગણી સાથે આજે અમે અહીંયા કલેક્ટરશ્રીને આમંત્રણ પત્ર આપવા આવી રહ્યા છીએ.